અમારી આરુષી બેનનું તોય વશમાં આવે. અમારા આરુષબેન રંગોળી સરસ મજાની પૂરી છે. જોવો મિત્રો, કેવી રંગોળી મારી આરુષી પૂરી છે, સરસ મજાની. પાંચ વાગ્યાની જાગી ગઈ છે અને રંગોળી પૂરી મોબાઈલમાં જોઈને, આવડી ઢીંગલી જો મોબાઈલમાં જોઈને રંગોળી પૂરતી હતી, બોલો. બસ કલર પૂરો, સરસ મજાની રંગોળી કરી છે. જોવો મારી આરુષીએ. આરુષી બેન, તમે કલર રંગોળી પૂરી? જો આ પડે છે અમારી દીકરી આરુષી, જો રંગોળી પૂરી, મસ્ત મજાની રંગોળી. મિત્રો, કોમેન્ટ કરજો કે કેવી મજાની રંગોળી પૂરી છે છોડીએ, તો કોમેન્ટ કરજો જરૂર. કોમેન્ટનો કોઈ ભૂલતા, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. મારી આરુષીએ રંગોળી સરસ મજાની પૂરી છે. જય માતાજી, જય દ્વારકાધીશ.